સાબરકાંઠા જિલ્લામાં ઝરમર વરસાદને કારણે ખેડૂતો ડાંગરની વાવણીમાં વ્યસ્ત બન્યા છે. પ્રાંતિજ તલોદ પંથકમાં સાત હજાર હેક્ટરથી વધુ જમીનમાં ડાંગરનું વાવેતર થયું છે, જે પાછલા વર્ષોની સરખામણીમાં નોંધપાત્ર વધારો દર્શાવે છે. સતત વરસાદને કારણે મગફળી અને કપાસનું વાવેતર શક્ય ન બનતા ખેડૂતો ડાંગર તરફ વળ્યા છે, કારણ કે તેમાં ખર્ચ ઓછો અને આવક વધુ છે. ગુહાઈ, હાથમતી અને ધરોઈ ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થયો છે.
કોટા કોટા બાવળના. કોઈ આવે તો નહીં પાડી ઉપર. આ તો હવે મેળવાના.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું દુષ્યંત પંડ્યા, ગામ સોનાસન, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા, ગુજરાતથી વાત કરું છું. હું છેલ્લા ઘણા સમયથી ડાંગરના પાક સાથે જોડાયેલું છું. આ વર્ષે અમારા એરિયામાં એકંદરે વરસાદનું વાવેતર, વરસાદનું પ્રવાહ વધારે છે અને દરેક ખેડૂત મિત્રોએ દર સાલ કરતાં આ વર્ષે ડાંગરના પાકને ખૂબ મહત્ત્વ આપ્યું છે અને આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે દર સાલ કરતાં આ વખત ડાંગરનું વાવેતર ઘણું સારું છે અને બીજા પાક કરતાં ડાંગરમાં નફા નુકસાનના ધોરણે એક સારો ખેડૂતોને નફો થઈ રહ્યો છે અને અમે આગ્રહ રાખીએ છીએ અને બીજા ખેડૂત મિત્રોને પણ ભલામણ કરીએ છીએ કે ભાઈ ડાંગરનો પાક સારો રહેશે અને ચોમાસાના સિઝનમાં ડાંગર એ ઉત્તમ ખેતી છે. નમસ્કાર.
ગામ પટેલ હેત વિપુલભાઈ, ગામ સોનાસન, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. આ વર્ષે વરસાદ બહુ વહેલો છે, એના કારણે બધાએ ડાંગર કરી છે. ડાંગરનું વર્ષ આજે ફર મગફળી પણ કોઈને પહેરવા દીધી નથી અને બધાને ઘેર ગોરા મિક્સ ફેવરેલા પણ પડ્યા છે. ડાંગર બહુ સારી ખેતી છે ચોમાસા વખતની અને વરસાદ આજે ફર બહુ વહેલો ચાલુ થઈ ગયો છે, એના કારણે ગોરા પણ બધાને ઘરે ભેવરેલા પડ્યા છે અને ડાંગરમાં કંઈ નુકસાન ચોમાસામાં થતું નથી અને ડાંગર બહુ નફાદારક ખેતી છે અને બહુ સારી ખેતી છે.
સતત વરસાદના કારણે ડાંગરના પાકને કોઈ નુકસાન થતું નથી. મગફળી પકવતા ખેડૂતો પણ આ વર્ષે વરસાદના કારણે ડાંગર તરફ વળેલા છે. અન્ય પાકોની સરખામણીમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન એટલે ડાંગરની ખેતી ખેડૂતો વધારે આકર્ષાય છે આ ખેતી તરફ અને વધુમાં હેક્ટરે સરેરાશ ચારસો મણ કરતાં વધુ ઉત્પાદન ડાંગર પાકનું થાય છે. અન્ય પાકો કરતાં ખર્ચ અને નફાના ધોરણે જોતાં ડાંગરની ખેતી વધુ અસરકારક ખેડૂતોને દેખાય છે. તેથી આ વર્ષે દસેક ટકા પ્લસ ડાંગરનું વાવેતર આ તાલુકામાં.